જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુબા અને નવા વર્ગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? મજામાં? મજામાં હશો એવી આશા રાખું છું. તો અત્યારે મારા શૂટિંગ હતું, મસ્ત દેશી બોય ફઈ દેશી બોયનું શૂટિંગ હતું. તો સવારે વહેલા વહેલા ઉઠી અને શાનું શાક બનાવ્યું હતું બીના?
ગીલોડી બટેકા.
ગીલોડી બટાકા અને રોટલી હતી. પરંતુ શૂટિંગ અમે આજ રક્ષાબંધનનો તહેવાર હતો એટલે મેં શૂટિંગ પૂરું કરી દીધું. કરીબન બે વાગે, બે અઢી વાગે શૂટિંગ પૂરું કરી અને ઘરે બે વીડિયો બનાવ્યા હતા અને બહુ સરસ મજા આવી અને સરસ મજાના વીડિયો બનાવ્યા. આઠમના જુગારના વીડિયો બનાવ્યા હતા. કોણ આવ્યું?
વિષ્ણુ કાકા.
વિષ્ણુ કાકા બાજુના પડોશી મારા આવી જશે. બહુ તડકો બહાર છે, બહુ ગરમી પડે છે.
જમણવા જવાનું હતું પણ ના સેટિંગ ના થયું.
હા, એમને જમવા જવાનું, રીના જમવા જવાનું હતું પરંતુ જઈ શક્યા નહીં.
કાકા નહીં આયા.
હું અત્યારે હાલ આવ્યો છું.
ના.
તો દોસ્તો, અમારા મહેમાન આવ્યા છે ઘરે અમારા ગામમાંથી, કે જે અમારા સાથે ભણેલા છે, અમારા બેન કોમલબેન. તો એમને પણ બતાવીશું. પહેલાં તમારા તમારા ગુજરાતના ગુજરાતના લોકલાડીલા કલાકાર એવા મારા અમારા માસી આ જોઈ શકો છો મિત્રો.
બેન, પાયલ બેન, પાયલ બેન છે ને.
અમે સરસ મજાની ચેનલ ચાલુ છે. કઈ છે?
સાસુ.
સાસુઓનો ઝઘડો,
ના, હા, ના, સાસુ કોમેડી વિડીયો.
સાસુઓનો કોમેડી વીડિયો.
પણ દેખાતા તો નહીં અંદર.
આ લ્યો, સાસુઓનો કોમેડી વીડિયો ચાલે છે.
હા, એમ.
તો એ ચેનલ પર પૂરેપૂરો સપોર્ટ કરજો. અમારા બેન જોઈ શકો છો. હેલો, જય માતાજી, રામ રામ, જય માતાજી.
જય માતાજી.
મારી માની સંગ આ બેન અમારા ભેગું પણ હતા અને એમના નાના બેન સાહેબ. શું નામ તમારું?
ક્લાસમેટ. વાઘુબાના ક્લાસમેટ છે આ કોમલબેન ને નામ એમ.
પાયલબેન, કુમલબેન.
કોમલ.
બામનાથ હાઈસ્કૂલ બામણમાં, બામનાથ સ્કૂલ ભણવા એમાં ભણતા. હા, ભેગું ભણતા, પણ ઘણા ટાઈમ આજથી લગભગ બાર તેર વર્ષ પછી મારી મુલાકાત થઈ છે. અને અમારા એના ભાણા બધા વીડિયો જોતા હતા એટલે યાદ કરે, બાકી યાદ તો એવું કરી એવું નહીં કરી જિંદગીમાં. એ તો ભાણા વીડિયો જોતા હતા, વાય વાય ઓળખણ વાય વાય કોન્ટેક્ટ કર્યો છે, ફોન કર્યો છે, બરોબર છે. તો ખુશ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને ખૂબ જિંદગીમાં પ્રગતિ કરો એ માતાજીને પ્રાર્થના કરીશું. અને આપણે મળીએ પછી નેક્સ્ટ ટાઈમ. જય માતાજી, રામ રામ. તો દોસ્તો, તલોદ તાલુકાનો અરવલ્લી જિલ્લો, તલોદ તાલુકો લાગે ને આપણે, ત્યાંથી સ્પેશિયલ આજે રક્ષાબંધનનો તહેવાર છે. તો સ્પેશિયલ આપણને મળવા આવ્યા છે ગામ બામણવાથી. હું પણ બામણવા વતની છું, પ્રોપર સાબલિયા. તો આજે બહુ આપણને હરખ છે કે સ્પેશિયલ મળવા આવ્યા છે. કંઈક વડનગર ખરીદી કરવા આવ્યા હતા, કોઈ કાંઈ ખબર નહીં કોઈ પણ. હા, સ્પેશિયલ પણ લે સ્પેશિયલ મળવા જ આવ્યા છે અમને.
સ્પેશિયલ તમારા માટે ટાઈમ લઈને જ આવ્યા છીએ. સ્પેશિયલ મળવા માટે જ આવ્યા છે
સ્પેશિયલ મળવા આવ્યા છે. કે ભોણુભા મારો વીડિયો બહુ જોવું છું બે જણા, અને એ તો ખુશ થઈ જશે કે ભાઈ વાઘુભાઈ મળવા જઈએ છીએ. ફોટા બોટા પાડ્યા, એના માટે જન્મદિવસનો વીડિયો પણ બનાવ્યો છે. આમ તો વીડિયો બનાવતો નહીં, પરંતુ આજે બનાવ્યો છે. બહુ ખરેખર બહુ હરખ માતો નહીં, અને તે પણ ખૂબ પ્રગતિ કરવાનો, અમે પણ ખૂબ પ્રગતિ કરીએ. રીના પાત્રા હતા તો
એમાં કેવું છે કે દસ દિવસ પહેલા આમનો ફોન આવ્યો હતો કે અમે તમને મળવા આવીશું અને જલ્દી આવી ગયા, એટલું સારું કહેવાય.
મળવા આવશું. તો આજ આજ પધાર્યા છે. હા, દસ દિવસ મારી ફોન આવ્યો તો મળવા આવ્યા છે. તો માતાજી ખૂબ પ્રગતિ કરાવો અને ખૂબ આગળ વધે, ભણુબા મારા ખૂબ પ્રગતિ કરો. જય માતાજી.
જય માતાજી મિત્રો, આપણે અમારી સાસ વહુનું વિડીયોનું અમારે શૂટિંગ ચાલી રહ્યું છે. તો હું તૈયાર થઈ ગઈ હું અને પૂનમે તૈયાર થઈ ગઈ છે અને અમારા ચંપાબાઈ તૈયાર થઈ ગયા છે અને અમારા અહીંયા પીકે પણ તૈયાર થઈ ગયો છે.
આ ચંપાબાને इंग्लिश में क्या कहते हैं? छाफाबा।
તો અમારે વિડીયો ચાલુ કરવાનો હતું, વાઘબા હતા પણ અમને સ્ટુડિયોમાં મૂકી દીધા.
શૂટિંગ વાઘબા હતા ને.
એમને શૂટિંગમાં રહે તું શું ભૂલવાડી દે પોણા. હા, સ્ટુડિયો મૂક્યા કેમ કે અમારે ચેનલનું શૂટિંગ કરવાનું હતું. તો અત્યારે વાગ્યા છે કમસે કમ પાંચ વાગી જાય અને વિડીયો કાલ મૂકવાનો હતો એટલા માટે પડ્યો હતો નહીં, એટલે અમે કીધું વિડીયો બનાવી દઈએ. આ જોઈ શકો છો મેડમમાં આયા ચંપાબા તો જુઓ,
ચંપાબા હું તો ઇંગ્લિશમાં હતા.
બરાબર. તો મળીએ અને એક મસ્ત વિડીયો બનાવવાના છીએ, તો તમે જોજો જરૂરથી. આપણે
જરૂર જરૂર જી જોજો.
રક્ષાબંધનો બનાવીએ છીએ, હજુ સ્ટાર્ટ જ કરીએ છીએ કેમ કે તહેવાર આપણે કાલ રક્ષાબંધન હી અને આ આ વિડીયો પણ કાલે જ આવવાનો હોય, એટલે બનાવી રહેજો વ્લોગમાં.
રક્ષાબંધન નો
જય માતાજી. પીકે કઈ કહી દે
જય માતા જય માતા. આ વાઘુબા બ્લોગમાં તમારું
તો બને રહેજો. જય માતાજી.
ઓહો હારી એસ કરું.
તો મિત્રો આ છે અમારા સુરભા, ઈવન ના લઈએ તો ખોટું લાગે, મોટું આ ભંબોલા જેવું ફૂલાઈને બેહી જાય હેઠા. તો જુઓ ને અમારે તો સોનલબેનની અમારા નણંદ થાય ને ઈવન છોકરીઓ આવી રાખડી બંધી. જો આમાં સુરા કેટલી રાખડી બંધી દીધી છે. હજુ કાલ રક્ષાબંધન છે પણ સુરા આજે રાખડી બંધી નહીં સુરા. તે હું આપ્યું ગુની પૈસા આપ્યા હતા? કેટલા આપ્યા હતા? ત્રણસો રૂપિયા. કેટલા થાય પણ?
ઓ સારું. તઈ મોટું કે તઈ નતો ઓ હન.
હારું જય માતાજી કહી દેતા.
જય માતાજી.
જોતા રહેજો Vaghubha family vlog કહી દે
જોતા રહેજો વાઘુબા ફેમિલી હવે ખોરા સીધો નહીં.
બ્લોગ. તો મિત્રો કાલે છે રક્ષાબંધન અને આજે અમારે ગેસ પટી ગયો છે, તમને ખબર છે? જો તમે બતાવો, દેશી ચૂલા પર ખાવા બને છે અમારે.
બાજરીના રોટલા.
એ પાસે બાજરીના રોટલા, આમાં નણંદ રોટલા કરી. દેખો તમારો નીકળે હે તો ગેસ પટી ગયો છે અમારે અત્યારે, અત્યારે જ ગેસ પટી ગયો પાછો. તો બાજરીના રોટલા કરવાના ને હજુ શાક બનાવવાનું બાકી છે. હમ બરાબર. જો
ગયો.
ખબર પડતી નહીં, બાટલો ખબર નહીં ચાણે પટી જાય, ખબર જ નહીં પડતી. ખબર પડતી હોત તો વળી સારું હતું, તો ભરાઈને રાખત એક્સ્ટ્રા. અને આપણે એક્સ્ટ્રા બાટલો તો હે નહીં, એક જ બાટલો હે. તે હવે રોટલા કરીને પછી શાક વઘારશું ને પછી ખાશું. સાડા આઠ તો વાગી જશે, મને તો બહુ જ ભૂખ લાગીશ. મારી નણંદ બનાવે છે રોટલા હોય એટલા માટે.
બાજરીના રોટલા,
અને વાઘુબા બહાર ગયા હે.
બાજરીના રોટલા, સેવ ટમેટાનું શાક.
સેવ ટમેટાનું શાક આપણે આજે પ્યોર આપણે કાઠિયાવાડી ખાવાનું છે, બરાબર? સેવ ટમાટાનું શાક, બાજરીના રોટલા, મસ્ત ટાઢી છાશ, એ બધું ખાશું અને મજા કરશું. અને ચૂલાની તો વાત જ ન થાય,
ચૂલા પર ખાવાનું મીઠું બને ના.
બરાબર? તે આ સારું કરી મારી નણંદ રહ્યા હતા, નકર મને તો જોર આવે બાજરીના રોટલા ચૂલા પર કરવાના. તો જય માતાજી, બને રહેજો વ્લોગમાં.